નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શ્રી મોગલ કૃપા સેવા ટ્રસ્ટ ચોટીલા દ્વારા આજ રોજ હાઈવે રોડ ઉપર આવેલ અમદાવાદ બસ સ્ટેન્ડ ઉપર એક નંદી મહારાજની બેભાન અવસ્થામાં હતી. એક રાહદારીનો ફોન આવતા ટૂંકી હકીકત જણાવેલ. અમદાવાદ બસ સ્ટેન્ડમાં ગંદકીના ઢગલામાં નંદી મહારાજ બેભાન અવસ્થામાં પડેલ. શ્રી મોગલ કૃપા સેવા ટ્રસ્ટ ચોટીલાના અધ્યક્ષ અને મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ગૌરાંગકુમાર બી જોશી અને પશુ ડોક્ટર દ્વારા તેમની સારવાર કરવામાં આવી હતી અને નંદી મહારાજને બાજુમાં ચોખ્ખી જગ્યામાં બેસાડવામાં આવ્યા હતા. અને પહેલાં પણ કહ્યું હતું કે ગૌમાતા આપણી માં છે, આપણી માં ગંદકીમાં બેસે છે, પરંતુ મને એવું લાગે છે કે પહેલાં ગૌમાતા અને અત્યારની ગૌમાતા અલગ છે. પહેલાં તો ગૌમાતા પાછળ પોતાના જીવ આપતા હતા અને અત્યારે તો ગૌમાતા ગંદકીમાં બેસે છે, આ તફાવત છે. મને એવું લાગે છે કે તંત્રના પેટમાં પાણી પણ નથી હાલતું. તંત્રને એક વખત નહીં 10,000 વખત કહીએ છીએ કે ગૌમાતા હિન્દુઓની માં છે. કોઈ પણ જગ્યાએ ગૌમાતા નંદી મહારાજ બેસે છે તે જગ્યાએ ગંદકી સાફ કરવો જોઈએ. કચરો નાખવાવાળા ઉપર કાયદેસરની કાર્યવાહી કરો તો આ લોકો સુધરશે, બાકી નહીં સુધરે. Reporter Jainil Upadhyay, News7 India, Chotila.